અંકલેશ્વરમાં દારૂની હેરાફેરી પકડાઈ. સ્વીફ્ટ કારમાંથી રૂપિયા દસ લાખ આડત્રીસ હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જપ્ત, એક આરોપી ઝડપાયો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરમાં પ્રતિન ચોકડી નજીકથી મોટી કામગીરી કરી છે. પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને ઝડપ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમને બાતમી મળી હતી. એક સફેદ સ્વીફ્ટ ડિઝાયર કાર સુરતથી વડોદરા તરફ દારૂનો જથ્થો લઈ જઈ રહી હતી. પોલીસે પ્રતિન ચોકડી નજીક હોટલ આસોપાલવ સામે વોચ ગોઠવી હતી. કારની તપાસમાં ચૌદસો નેવ્યાસી નાની પ્લાસ્ટિક બોટલોમાં દારૂ મળ્યો હતો. દારૂની કિંમત રૂપિયા સાત લાખ અઠ્યાવીસ હજાર છે. પોલીસે કાર, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા દસ લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી ચિરાગ સુરાણી સુરતના સરથાણા વિસ્તારનો રહેવાસી છે. તે મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધાર ગામનો છે. પોલીસે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. આમાં દારૂ ભરી આપનાર સંજય ચાવડા, પાયલોટિંગ કરનાર રાકેશ શેખલિયા અને કારના માલિકનો સમાવેશ થાય છે. અંક્લેશ્વર શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.